નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, એમાં ચેપ્ટર નંબર ત્રણ, ધાતુઓ અને અધાતુઓ. એમાં હવે આપણે આગળ જોઈએ ધાતુઓની પ્રાપ્તિ. તો છવ્વીસમો પ્રશ્ન, નીચેના પદોને વ્યાખ્યાયિત કરો. ખનિજ, કાચી ધાતુ એટલે કે અયસ્ક અને ગેંગ એટલે શું? તો ખનિજ, જે તત્વો કે સંયોજનો પૃથ્વીના ભૂપૃષ્ઠ એટલે કે પોપડામાંથી કુદરતી રીતે મળે છે તેને ખનિજ કહે છે. બીજું કાચી ધાતુ, કે જે ખનિજમાં પ્રમાણમાં નિશ્ચિત ધાતુ હોય અને તે ધાતુનું સરળતાથી નિષ્કર્ષણ કરી શકાતું હોય તેવી ખનિજને કાચી ધાતુ એટલે કે અયસ્ક, ઇંગ્લિશમાં ઓર કહે છે. અને ત્રીજું ગેંગ, પૃથ્વીના પોપડામાંથી મળતી કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં માટી, રેતી તથા અનિચ્છનીય પદાર્થો પણ અશુદ્ધિ સ્વરૂપે હોય છે. આવી અશુદ્ધિને ગેંગ કહે છે. તો આ થઈ જુદી જુદી વ્યાખ્યાઓ. એના પછી સત્યાવીસમો પ્રશ્ન, સક્રિયતાના આધારે ધાતુઓનું વર્ગીકરણ કરો અથવા સમજાવો. તો સક્રિયતાના આધારે ધાતુઓને ત્રણ રીતે વર્ગીકૃત કરી શકાય છે. ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ, મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ અને નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ. સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુઓ ખૂબ જ વધુ સક્રિય હોય છે. દાખલા તરીકે potassium K, sodium Na, calcium Ca, magnesium Mg અને એલ્યુમિનિયમ એએલ. અને આ ધાતુઓ એટલી હદે સક્રિય હોય છે કે ક્યારેય કુદરતમાં મુક્ત સ્વરૂપે મળતી નથી. વધુ સક્રિય છે અને વિદ્યુત વિભાજનથી મેળવવા માટે આ કે, એનએ, સીએ, એમજી અને એએલ એટલે કે પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ છે.
બીજા નંબર ઉપર આવશે મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ, કે સક્રિયતા શ્રેણીમાં મધ્યમાં જે રહેલી ધાતુઓ છે એ મધ્યમ સક્રિય ગણાય છે. ઝીંક, એફી લોખંડ, પીબી લેડ અને સીયુ કોપર. અને આ જે મધ્યમ સક્રિય ધાતુઓ છે એ ઓક્સાઇડ, સલ્ફાઇડ અથવા કાર્બોનેટ સ્વરૂપે પૃથ્વીના પોપડામાંથી, ભૂપૃષ્ઠમાંથી મળે છે. તો ઝીંક, લોખંડ, લેડ અને કોપર આ બધી ધાતુઓને કાર્બનના ઉપયોગ દ્વારા રિડક્શનથી મેળવી શકાય છે. અને ત્રીજું છે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ, કે સક્રિયતા શ્રેણીમાં તળિયે રહેલી સૌથી ઓછી સક્રિય ધાતુઓ એને ઓછી સક્રિય નીચી સક્રિય ધાતુ કહેવાય. તે ઘણીવાર મુક્ત અવસ્થામાં મળે છે. દાખલા તરીકે સોનું અને ચાંદી, ચાંદી અને કોપર તેના સલ્ફાઇડ, સોરી ચાંદી અને સોનું, ત્યાં કોપર નહીં આવે, આમાં પ્રિન્ટિંગ મિસ્ટેક પણ છે. ચાંદી અને સોનું તેમના સલ્ફાઇડ અથવા ઓક્સાઇડ સ્વરૂપે પૃથ્વીના ભૂપૃષ્ઠમાંથી સંયુક્ત અવસ્થામાં મળે છે. અને જે એજી એટલે કે સોનું અને સોરી એજી એટલે સિલ્વર ચાંદી અને એયુ એટલે સોનું, આ ઓછી સક્રિય ધાતુ છે, આથી મુક્ત અવસ્થામાં મળે છે. અને ઘણી વસ્તુઓ અયસ્ક ઓક્સાઇડ હોય છે. આમ થવાનું કારણ તે ઓક્સિજન ખૂબ જ સક્રિય તત્વ છે અને પૃથ્વી પર વિપુલ પ્રમાણમાં મળે છે. તો આ થયું સક્રિયતા શ્રેણીને આધારે ધાતુઓના પ્રકાર. એના પછી અઠ્યાવીસમો પ્રશ્ન, ગેંગ એટલે શું? ગેંગ દૂર કરવા માટેની વપરાતી પદ્ધતિઓનો આધાર શેના પર રહેલો છે? તો કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં માટી, રેતી અને અનિચ્છનીય પદાર્થો પણ અશુદ્ધિ સ્વરૂપે હોય છે અને આવી અશુદ્ધિઓને ગેંગ કહે છે. ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર ગેંગ અને કાચી ધાતુના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો વચ્ચે રહેલા તફાવત પર રહેલો છે. તો આ થયું ગેંગ વિશે સમજ. એના પછી ઓગણત્રીસમો પ્રશ્ન, કાચી ધાતુમાંથી શુદ્ધ ધાતુના નિષ્કર્ષણમાં સમાવિષ્ટ તબક્કાઓ ચાર્ટ સ્વરૂપે દર્શાવો.
તો અયસ્ક એટલે કાચી ધાતુ અને જુદી જુદી રીતે એનું શુદ્ધિકરણ કરવામાં આવે તો એને અયસ્કનું સંકેન્દ્રીકરણ કહેવામાં આવે છે. અને સંકેન્દ્રીકરણ કરતા ત્રણ ભાગ પડશે: ઊંચી સક્રિયતા ધરાવતી ધાતી ધાતુ, મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુ અને નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ. જે ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ છે એમાં એ પીગળેલી અયસ્કનું વિદ્યુત વિભાજન કરવાથી શુદ્ધ ધાતુ પ્રાપ્ત થાય છે. અને મધ્યમ સક્રિય ધરાવતી ધાતુ એ બે ભાગમાં વહેંચાય છે, કાર્બોનેટ અયસ્ક અને સલ્ફાઇડ અયસ્ક. એટલે કે કાર્બોનેટની કાચી ધાતુ અને સલ્ફાઇડની કાચી ધાતુ. જો કાર્બોનેટની કાચી ધાતુ હોય તો કેલ્સિનેશનની પદ્ધતિ દ્વારા શુદ્ધ કરી શકાય છે અને ધાતુના ઓક્સાઇડ મળે છે. પરંતુ સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ હોય તો એની ભુંજન પ્રક્રિયા દ્વારા ધાતુના ઓક્સાઇડ મેળવાય છે અને ધાતુના ઓક્સાઇડનું રિડક્શન દ્વારા અશુદ્ધ ધાતુ છે એમાંથી શુદ્ધ ધાતુ મળે છે અને ધાતુનું શુદ્ધિકરણ થાય છે. અને છેલ્લું છે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ. એમાં સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ હોય છે, એને ભુંજન દ્વારા ધાતુમાં રૂપાંતર કરવામાં આવે છે અને એમાંથી ધાતુનું શુદ્ધિકરણ થાય છે. તો આ થયું આપણું ચાર્ટ સ્વરૂપે ધાતુનું નિષ્કર્ષણ. એના પછી ત્રીસમો પ્રશ્ન, સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. એટલે કે સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુઓ ખૂબ જ નિષ્ક્રિય હોય છે. આ ધાતુઓના ઓક્સાઇડને માત્ર ગરમ કરી તેનું રિડક્શન થઈ ધાતુ છૂટી પડે છે. દાખલા તરીકે સિનાબાર એટલે કે મર્ક્યુરી સલ્ફાઇડ એચજીએસ એ મર્ક્યુરીની કાચી ધાતુ છે. જ્યારે તેને હવામાં ગરમ કરવામાં આવે છે ત્યારે પ્રથમ મર્ક્યુરી ઓક્સાઇડ એટલે કે એચજીઓમાં રૂપાંતર થાય છે અને ત્યારબાદ મર્ક્યુરી ઓક્સાઇડને વધુ ગરમ કરતા મર્ક્યુરી એટલે કે એચજી પારામાં રિડક્શન પામે છે. તો પ્રક્રિયા સમીકરણ જોઈએ તો સિનાબાર એટલે કે mercury oxide sorry mercury sulphide H G S plus ઓક્સિજનની હાજરીમાં ગરમ કરો એટલે O two, it gives mercury oxide H G O plus S O two એટલે સલ્ફર ડાયોક્સાઇડ. પ્રક્રિયા સમીકરણ સંતુલિત કરવા માટે એચજીએસને બે વડે, એચજીઓ અને એસઓ ટુ ને બે વડે અને ઓ ટુ ઓક્સિજનને ત્રણ વડે ગુણશું એટલે સંતુલિત થઈ જશે.
અને ફરીવાર જે મર્ક્યુરી ઓક્સાઇડ છે એને ગરમ કરશો એટલે એચજી લિક્વિડ સ્વરૂપે પારો મળશે પ્લસ ઓક્સિજન ગેસ છૂટો પડશે. આમ પ્રક્રિયા સમીકરણ સંતુલિત કરવા માટે એચજીને અને એચજીઓ બંનેને બે બે વડે ગુણવું પડશે. વચ્ચે ઉષ્મા લખવું ફરજિયાત છે. આ જ પ્રમાણે કોપર કે જે કુદરતમાં કોપર સલ્ફાઇડ સ્વરૂપે સીયુ ટુ એસ સ્વરૂપે અયસ્ક મળે છે અને તેને ગરમ કરવાથી નીચે મુજબ કોપર ધાતુ મળે છે. તો C U two S solid plus oxygen gas ગરમ કરશો એટલે સીયુ ટુ ઓ એટલે કોપર ઓક્સાઇડ મળશે પ્લસ સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છૂટો પડશે. ફરીવાર C U two S sorry C U two O એને તમે ગરમ કરશો તો તમને કોપર ધાતુ મળશે અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છૂટો પડશે. તો આમ જે કોપર છે એનું શુદ્ધિકરણ આ રીતે કરી શકાય છે. એના પછી આગળ વધીએ તો સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. તો સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓમાં લોખંડ, ઝીંક, સીસુ અને કોપર આ મધ્યમ સક્રિય છે. તે કુદરતમાં સામાન્ય રીતે સલ્ફાઇડ અને કાર્બોનેટ સ્વરૂપે મળે છે. ધાતુને તેના સલ્ફાઇડ અથવા કાર્બોનેટમાંથી મેળવવા કરતાં ઓક્સાઇડમાંથી મેળવવી વધારે સરળ છે. તેથી તેનું રિડક્શન કરતાં પહેલાં સલ્ફાઇડ અને કાર્બોનેટ સ્વરૂપે રહેલ ધાતુને ઓક્સાઇડ સ્વરૂપમાં ફેરવવી જરૂરી છે. અને આ સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુનું વધુ માત્રામાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા ધાતુ ઓક્સાઇડમાં ફરે છે. આ પ્રક્રિયાને ભુંજન કહે છે. અને જે કાર્બોનેટની કાચી ધાતુને મર્યાદિત માત્રામાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા તે ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય છે. આ પદ્ધતિને કેલ્સિનેશન કહે છે. તો ભુંજન અને કેલ્સિનેશનની પ્રક્રિયાઓ જોઈએ તો ઝીંકની ભુંજન કેલ્સિને સોરી ઝીંકની ભુંજન પ્રક્રિયા. ઝીંક સલ્ફાઇડને ઓક્સિજન સાથે ગરમ કરતા ઓક્સિજનની હાજરીમાં ઝીંક ઓક્સાઇડ મળે છે અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે.
અને કેલ્સિનેશન એટલે કાર્બોનેટવાળી ધાતુ, તો zinc carbonate Z N C O three ને વધારે ગરમ કર મધ્યમ કક્ષાથી ગરમ કરતા, મર્યાદિત માત્રામાં ગરમ કરતા ઝીંક ઓક્સાઇડ મળે છે, પ્લસ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે. અને આવી રીતે ઝીંક ઓક્સાઇડ જે મળ્યા એ ઝીંક ઓક્સાઇડનું કાર્બન ડાયોક્સાઇડ વડે, સોરી, કાર્બન એટલે કે કોક વડે રિડક્શન કરતા ધાતુ મળે છે. એટલે કે ઝીંક ઓક્સાઇડ બે વખતે ભૂંજન અને કેલ્સિનેશન. ભૂંજન વખતે સલ્ફાઇડવાળી ધાતુ હતી, કેલ્સિનેશનમાં કાર્બોનેટવાળી ધાતુ હતી. બંનેના ભૂંજન અને કેલ્સિનેશનથી ઝીંક ઓક્સાઇડ મળ્યો, એને કાર્બન સાથે પ્રક્રિયા કરાવવાથી રિડક્શન થાય અને ઝીંક મળે છે અને કાર્બન મોનોક્સાઇડ છૂટો પડે છે. આમ રિડક્શન કરતા તરીકે કાર્બન સિવાય એની વધુ સક્રિય ધાતુઓ જેવી કે સોડિયમ, કેલ્શિયમ, એલ્યુમિનિયમ વાપરી શકાય છે અને તે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓમાંથી તેમના સંયોજનોમાંથી વિસ્થાપિત કરે છે. દાખલા તરીકે મેંગેનીઝ ડાયોક્સાઇડને એલ્યુમિનિયમના ભૂકા સાથે ગરમ કરવામાં આવે ત્યારે આ રીતે પ્રક્રિયા થાય છે. એટલે કે મેગ્નેશ મેંગેનીઝ ડાયોક્સાઇડ એટલે M N O two plus aluminium, તો આપણને મેંગેનીઝ લિક્વિડ સ્વરૂપમાં મળશે, plus A L two O three aluminium oxide મળશે, પ્લસ ઉષ્મા. પ્રક્રિયા સમીકરણ સંતુલિત કરવા માટે મેંગેનીઝ ડાયોક્સાઇડને બે વડે અને એલ્યુમિનિયમને ચાર વડે ગુણવું પડશે અને જમણી બાજુ પણ મેંગેનીઝને ત્રણ વડે અને એલ્યુમિનિયમ ઓક્સાઇડને બે વડે ગુણવું પડશે. એના પછી થર્મિટ પ્રક્રિયા સમજાવો. તો જો વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુઓને તેમના સંયોજનમાંથી વિસ્થાપિત કરી શકે છે. આવી વિસ્થાપન પ્રક્રિયાઓ ખૂબ જ વધારે ઉષ્માક્ષેપક હોવાથી ધાતુ પીગળેલી અવસ્થામાં મળે છે અને આવી પ્રક્રિયાને થર્મિટ પ્રક્રિયા કહે છે. આયર્ન ઓક્સાઇડ એટલે કે એફઈ ટુ ઓ થ્રીની એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયાથી મળતી પીગળેલી એફી ધાતુ લોખંડ રેલવેના પાટા અને મશીનની તિરાડો વચ્ચેના ભાગો જોડવામાં થાય છે. એફઈ ટુ ઓ થ્રી એટલે કે iron oxide plus aluminium A L, it gives લોખંડ એફી એટલે પીગળેલી અવસ્થામાં એટલે liquid plus A L two O three solid સ્વરૂપે પ્લસ ઉષ્મા. સમીકરણને સંતુલિત કરવા માટે લોખંડ બે છે ડાબી બાજુ, એટલે જમણી બાજુ બે વડે ગુણવું પડે અને એલ એલ ટુ ઓ થ્રીમાં એલ્યુમિનિયમના બે અણુ છે એટલે ડાબી બાજુ બે વડે ગુણવું પડે. એટલે આમ પ્રક્રિયા સમીકરણ સંતુલિત થાય છે. બસ, અસ્તુ.
અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા નવીનતમ વિડીયો જલ્દી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.